રાજકોટમાં પત્રિકા વિવાદ મુદ્દે પરેશ ધાનાણીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. ધાનાણીએ કહ્યું કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે વર્ગ વિગ્રહમાં સફળતા ન મળતા ભાજપે લેઉવા કડવા વચ્ચે ફૂટ પાડવાનું ષડયંત્ર રચ્યું છે.
મોરબી તાલુકાના ચૂંટણી પ્રવાસ દરમિયાન મને જે પાટીદારો સહિત અઢારેય વર્ણે પ્રચંડ સમર્થન આપ્યું, એનાથી ભારતીય જનતા પાર્ટી ભડકી અને હાર સ્વીકારી લીધી હોય ત્યારે લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે આવી ખોટી ફરિયાદો દાખલ કરાવી હોય એવું મને લાગી રહ્યું.
વાયરલ થયેલી જાગો લેઉવા પટેલો જાગોવાળી પત્રિકામાં રાજકોટ લેઉવા પટેલોની પરંપરાગત સીટ હતી, તો તે છીનવવાનો ભાજપે શું કામ પ્રયાસ કર્યો? હાલના ઉમેદવાર લેઉવા પટેલના કટ્ટર વિરોધી છે. ભાજપના હાલના ઉમેદવારે એટલે કે રૂપાલાએ લેઉવા પટેલને ગોધરિયા કીધા હતા. કેશુભાઈ પટેલને ભાદરવાના ભીંડા કહીને હાલના ઉમેદવારે અપમાન કર્યું હતું. 2015 પાટીદાર અનામત આંદોલનમાં આ જ સરકારે પોલીસને સૂચના આપી પાટીદાર દીકરીઓને ઘરમાં જઈ મારવામાં આવી અને સૌથી વધુ ભોગ લેઉવા પટેલ સમાજ બન્યો. આનંદીબેન પટેલને મુખ્યમંત્રી પદેથી હટાવવા ષડયંત્ર કોણે રચ્યું હતું? લેઉવા પટેલોએ મોહનભાઈ કુંડારિયાને સપોર્ટ કરીને જીતાડ્યા છે અને આ વખતે રાજકોટ બેઠક પર લેઉવા પટેલ ઉમેદવાર ધાનાણી લડી રહ્યા છે, તો શું કડવા પટેલ સમાજ સપોર્ટ કરશે ખરા? આ બધા મુદ્દા વિશે વાત કરવામાં આવી છે.